ભાઈ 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 ભાઈ.
હવે હવે આપણે જો કે બધાના અહીંયા રમાડ્યા, પણ હવે એક ઈચ્છા એવી કે આપણી જે ભૂરિયા વડવાળી મેલડી અને એવા અમારા રાવળદેવ આમાં સતીશભાઈ એક અહીંયા હું તો સૌ અહીં બધાય છે, પણ એમાં જો મારી મેલડી માને એક દર્શન આપણને થઈ જાય એટલે મારા બાપલા આમ જો આ બેઠેલા ભાવ અને બેડો પાર થાય, એટલા માટે મેલડી માના દર્શન કરવા છે તો સતીશભાઈને વિનંતી કરું. પધારો ભાઈ.
ભલાઈ માડી ભલાઈ.
અમારે વિજયભાઈ ભટ્ટી બસો ને એક રૂપિયા આપીને મારી ભૂરિયા વડવાળી મેલડીને બધા હો બા. જય હો.
મારી શોખમાં મેલાવું મારી મેલડી તાવડો, એ મારી તાવડો, એ મારી તાવડો, એ મારી દાદા જીસાવું મારી મેલડી, મારી મેલડી એમાં તેલ. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ભૂરિયા, એ મારી વડલાની દેવી મારી મેલડી ક્યાં ગઈ?
વાહ વાહ.
તેલિયા રે, તેલિયા રે મારી મેલડી એક દી ધૂપું માંડે.
હા મારી મેલડી, હા હા મારી મેલડી, હા.
મારી હવા વેતની મારી મેલડી નાગણી બને, એ મારી બને, એ મારી બને. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ભૂરિયા વડલી એક દી મારી મેલડી ક્યાં ગઈ?
જય હો. આટલા બધા ભાઈઓ બહેનો બેઠા છે અને બધાને મારી વિનંતી, ભાઈઓ અને બહેનો બધાને કદાપી જો માતાજીના પારે આવ્યા હોય તો દેહો એકસો ને એક રૂપિયા આપીને મારી સુવાણની મોમાય આ એ મારી મેલડીને વધાવે છે. તો આ મારા ટેજ ઉપર નહીં પણ ખીચાની મારી પાસે ખાલી દસ રૂપિયા હોય ને મારા વાલા ભાઈઓ ને બહેનો, તો મારી મેલડીને વધાવી લીજો, મારી ભૂરિયા વડવાળીને વધાવી લીજો. જે હો બેઠેલા ભાઈ બહેનો તમામને મારી વિનંતી હો, આ જો માતાજીને માનતા હોય, મારી મેલડીને માનતા હોય, ભાઈઓ ને બહેનો ખાલી દસ રૂપિયા અહીં જે માતાજી અહીંયા આવ્યા છે, મા ધૂણવા આવ્યા છે, એટલા માટે માને વધાવી લીજો હો બાપ. પ્રેમથી બધા ઉભા થાય, ખાલી દસ રૂપિયા હોય ને તોય ફટાફટ ઉભા થઈને માને વધાવી લ્યો બાપ. જો
મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી, એ મેલડી દેવી માં.
અરે મિત્રો, ઠેઠ સામે ઉભેલા ભાઈઓને મારી વિનંતી, મારી ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે ત્યારે હે આજ વધાવી લીજો હો બાપ. જો અમને ઠેઠ અમદાવાદ થી પધાર્યા છો હો બાપ. વાહ વાહ. એ માતને ભૂરિયો વડલો વાલો, એ મેલડીને ભૂરિયો વડલો વાલો. અમારે ભૂરિયા વડવાળીમાં મેલડીને વધાવે હો ભાઈ, રામના ભરોસે બાપ.
હા માડી હા.
અમારે બેનને મોજ આવી ગઈ, ઈ પણ ભૂરિયા વડવાળી મેલડીને વધાવે હો બાપ. જય હો.
એ મારી ભૂરિયા વડલે રમતા મેલડી માં, ભૂરિયા વડલે રમતા.
અમારે ભાઈને મોજ આવી ગઈ, સો રૂપિયા આજ મારી ભૂરિયા વડવાળી મેલડીને બતાવે છે બાપ. અને ત્યારે મારી ભૂરિયા વડવાળી મેલડી શું કે બાપ?
રામપરાની મેલડી હો. હવળા નાખો ને હવળા નો પાડો તો ભૂરિયા વડની મેલડી મટી જાવ.
વાહ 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 દેવી. અને ભલામણા જો આટલા બધા બેઠા હોય જેના ખોળીએ જો મારી ભૂરિયા વડવાળી મારી મેલડી જો આવતી હોય અને મારી મેલડીનો એક ખમકારો ન થાય તો તો આ ભૂરિયા વડના સાયાની હેઠે બેહનારી આજ મારી ભૂરિયા વડની મેલડી નો કહેવાય બાપ. વાહ વાહ.
મેલડી બોલું હો બાપ.
બોલ મળી.
આજ માંગી લો, આજ માંગો ન કરી દઉં તો રામપરાની મેલડી મટી જાવ.
વાહ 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 વાહ.
હા દેવી હા.
જય હો.
અમારે લાલભાઈ કુમકુમ સ્ટુડિયો, લાલભાઈ કુમકુમ સ્ટુડિયો બોટાદ. હા બોટાદ. આ અહીં સો રૂપિયા મારી ભૂરિયા વડવાળી મેલડી બધા પણ કઈ રીતે બાપ હે? એ રમવા આવે માડી, રમવા આવો ભૂરિયા વડની મેલડી આવો. ખમા ખમા હો માં. હે તારી વડલાની રે સાયે, તારા વડલાની રે સાયે હવ ભગતો વેલા આવો, મારી મેલડી દર્શન આપે માં. આમા
એ મારી ભૂરિયા વડલે બેઠી, એ મારી દર્શન અવને આપે, એ મારી ભૂરિયા વડલે બેઠી, એ મારી દર્શન અવને આપે, મેલડી મારા રમવાને આવે, મેલડી મારા રમવાને આવે.
અમારે અમારે એક બેન બેન ને મોજ આવી ગઈ, સો રૂપિયા મારી ભૂરિયા વડવા થાય બાપ. હા બાપા. અમારે અમારે રીધિબેન, રીધિબેન મોન્ટુભાઈ બોટાદ. હા રીધિબેન મોન્ટુભાઈ બોટાદ અહીંયા સો રૂપિયા આપી અને મારી ભૂરિયા વડવાળી મેલડીને બતાવે હો બાપ.
હાવ ખમા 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 કરતી આવું કે રામપરાની મેલડી બોલું ઓ બાપ.
આમાં જય હો હસુમા,
હાલ માંગી લો બાપ.
જય હો. આમાં વાહ દેવી વાહ.
હાવ
અને ત્યારે મારી મેલડી હું કે બાપ હે?
ખમા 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 દી ઉકેલ રાણી શીખો આપતી આવું છું ને આપતી રહીશ. હું રામપરાની મેલડી બોલું બાપ.
હાચી વાત છે. આ હા હા વાહ માં વાહ
વાળાના કુળમાં પૂજાવું છું બાપ.
વાહ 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 વાહ
ખમા. હાવ હાવ હાવ
ભાઈ ભાઈ. હે મારા ભૂરિયા રે વડલે બેઠી મેલડી રે માડી, જે કાંઈ અત્યારના પ્રસંગની માલપા જે કાંઈ અમારા રાજકીય મિત્રો જે પધાર્યા છે, રાજકીય મિત્રો, એને વિનંતી અહીંયા આગળ પધારો વાલા, આગળ વી આવો મારા બાપલા. જય હો. હે એ વડલો વાલો રે મને, વડલો રે વાલો, વડલો વાલો રે મને, વડલો રે વાલો રે મારી મેલડી દેવને વડલો વાલો માં.
ખમા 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 હો.
આ મારા લાલભાઈ કુમકુમ, આ મોજ, આ બોટાદ, આ મોજ,
હો ખમા ખમા નાગજી ખમા હો.
આ દેવી
હું રામપરાની મેલડી બોલું. ખમા ખમા મારા ભગવા બે ગઈ નાગજી, હું રામપરાની મેલડી બોલું. આ તુંય માંગી લે.
મામા મારે તારા આશીર્વાદ જોઈ અહીંયા આવ્યો છો એટલે બાપ
ખમા રોય મારી મેલડી ની હો બાપ.
વાહ મા વાહ. આ તારી દયા છે, તારી કૃપા છે અને તારા મને આશીર્વાદ મળી જાય એટલે ઘણું જોઈ બા.
ખમા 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 બાપ. હું રામપરાની મેલડી હો. મારા ભાઈખેલા ભય ન પડે બાપ. હું રામપરાની મેલડી બોલું.
અમારા બેન તરફથી અહીંયા એક સો રૂપિયા આવે, પણ માં મેલડી મને બોલીને એટલે મને બે કડી યાદ આવી ગઈ. શું કે બાપ? હે અરે મળ્યા મને આશીર્વાદ મારે ઘણી મેર છે. ભાઈ આયા ભાઈઓ બહેનો કોઈ મેલડી મને દર્શન કર્યા વગર બાકી ન રહેતા, તો કોઈ બાકી ન રહેતા હો. અમારે એક પિન્ટુભાઈ આર્મી, પિન્ટુભાઈ આર્મી એમના તરફથી સો રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. એ સુખનો સૂરજ ઉગ્યો પધાર્યા મારા ઘેરમાં.
એ સુખનો સૂરજ ઉગ્યો પધારા મારા ઘેરમાં.
ભાવનગર સ્વર્ગવાસી ભરતભાઈ એકસો રૂપિયા એમના તરફથી આવે છે બાપ. અમારે બલ્યા કુળની શિકોતર માં મેલડીને વધારે સો રૂપિયા આપી બાપ. આ મારી ભૂરિયાવડની મેલડી.
એ માથે કરંડિયો ને હાથમાં તલવાર, તલવાર. એ ભુરિયા વડની મેલડી રે માડી, એ ભુરિયા વડલે મેલડી માં, ભુરિયા વડલે રમવા આવો, મેલડી માજી આવો, તારી કરુણાનો નહીં પાર. અમારા બરવાળાના મહેમાન બસો ને એક રૂપિયો. આ બરવાળા,
હા માડી હા.
આ મારું બાવળવાળા મિત્ર મંડળ, આ ખાખરિયા, આ ખાખરિયાની મોજ,
એ એ માથે દુદલડી હાથમાં તલવાર, એ માથે દુદલડી હાથમાં તલવાર, પગમાં સાકલડી શોભે માડી. એ રાપરા વાળી મારી મેલડી મારી, વડલા વાળી મારી મેલડી મારી, રાપરા વાળી મારી મેલડી મારી, કરુણાનો નહીં પાર મારી, તારી શક્તિનો નહીં પાર.
આ મારી ભુરિયા વડવાળી મેલડી, ભુરિયા વડવાળી મેલડી, મેલડી, મેલડી. આ મારી સતીશ ભુવાની મેલડી, હા સતીશ ભુવાની મેલડી, હા.
આ માડી આ આ માડી આ.
આજે અમે ગયા તા રામપરા ધામે, રામપરા ધામે મારી મેલડી ના ધામે, મેલડી ના ધામે.
એ આજે અમે ગયા તા, આજે અમે ગયા તા, આજે અમે ગયા તા, એ આજે અમે ગયા તા ભૂરીએ રે વડલે, ભૂરીએ રે વડલે મારી મેલડી ના ધામે. એ રાપરા વાળી મારી દર્શન આપો, ભૂરિયા વડલા વાળી દર્શન આપો, રાપરા વાળી મારી દર્શન આપો. એ કરુણાનો નહીં પાર મારી, તારી શક્તિનો નહીં પાર, પાર મારી તારી શક્તિનો નહીં પાર.
એ કરુણાનો નહીં પાર રે તારી શક્તિનો નહીં પાર.
જય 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 ભુરિયા વડવાળી, જય ભુરિયા વડવાળી.
એ આજે અમે જાતા ભૂરિયા વડલે, એ ભૂરિયા વડલે માં મેલડી ના ધામે. મેલડી માડી મને દર્શન આપો, મેલડી માડી મને દર્શન આપો. એ કરુણાનો નહીં પાર રે, તારી શક્તિનો નહીં પાર.
એ આજે અમે જાતા.
આ મારા નાનુભાઈ ચૌહાણની મોજ. હા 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 ચૌહાણ યો, હા નાનુભાઈ.
ન કરતો તું રામપરાની મેલડી મટી જા બાપ.
જાઓ.
હું રામપરાની મેલડી બોલું બાપ. હું મેલડી કવિ પાળી નહીં શકો તમે કોણ?
એ મારી આજ તો ખમા કે તારો બાનો છે.
ખમા ખમા ખમા, હું રામપરાની મેલડી બાપ.
હા તારો બાનો. વાહ
ખમા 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 કરું ને મારનો વાસુ કોઈ દી
વાહ વાહ વાહ. એક આયા રામના ભરોસે પાંચસો ને એક રૂપિયો આપી અને એક અમારા પોયલા પરિવાર રાવળદેવ હિંમતભાઈ એ પણ સો રૂપિયા આપે. મારી સેલી કડીને મારી પાસે છેલ્લા રાવણની મારી પાસે. જાઓ.
મારો મેલડીનો વધાર ન હોય.
વાહ વાહ. અરે આ ભાવને જો ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ હશે તો મેલડી વારે આવશે માં, મેલડી વારે આવશે માં, મેલડી વારે આવશે. જોરદાર જય બોલજો બા, જોરદાર બોલો. ભુરિયા વડવાળી મેલડી માની, ભુરિયા વડવાળી મેલડી માની. બોલીએ મેલડી માતની, સર્વે શક્તિ માતની, સર્વે શક્તિ ભીમડિયા દાદાની, ભીમડિયા દાદાની, ભીમડિયા.